નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only Youની અંદર. મિત્રો, અંબાલાલ પટેલ ચોમાસું બે હજાર પચીસ એટલે કે આગામી ચોમાસું કેવું રહેશે તેને લઈને મિત્રો દસ મોટા સંકેત મિત્રો આપી ગયા છે. મિત્રો, હાલ શિયાળાની સિઝન પૂરી થઈ રહી છે, ઉનાળાની શરૂઆત થઈ રહી છે અને મિત્રો આજથી જ એટલે કે ઉનાળાની શરૂઆતની સાથે જ મિત્રો આપણને સંકેત મળતા રહેશે કે આ ચોમાસું છે બે હજાર પચીસ કેવું રહેશે. મિત્રો, દસ મોટા સંકેતને આધારે મિત્રો જોવા જઈએ તો બે હજાર પચીસનું ચોમાસું જળબંબાકાર ખૂબ જ સારું રહેશે. આધી વંટોળ વાવાઝોડાને લઈને મોટી આગાહી છે. તો આજના વિડીયોમાં અંબાલાલ પટેલે જે ટ્રીક આપી છે એ ટ્રીક પ્રમાણે આપણે જોશું કે ખાસ કરીને શિયાળો કેવો રહ્યો, કેવો ગર્ભ બંધાણો અને તેના આધારે મિત્રો ચોમાસાની અંદર કઈ તારીખથી વરસાદ પડશે અને કેવો વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું કે શિયાળામાં દેખાતા આ દસ ચિહ્નોની મદદથી ચોમાસાનો વર્તારો કાઢવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ દસે દસ ચિહ્ન જોશું, જેથી તમને પણ ખ્યાલ આવે કે નહીં ખરેખર ચોમાસું છે એ કેવું રહેવાનું છે. અંબાલાલ પટેલે આ દસ ચિહ્ન જો જોવા મળે તો મેઘ ગર્ભ સારો થાય અને આ બંધાયાના સંકેત મળી જાય છે. આગામી ચોમાસાની અંદર સાડા છ મહિના પછી મિત્રો જે વરસાદ પડતો હોય એકદમ પરફેક્ટ અને સારો પડતા હોય છે. તો વિગતવાર માહિતી વાત કરીએ તો શિયાળા દરમિયાન થતા હવામાનમાં ફેરફાર આવનારું ચોમાસું કેવું રહેશે તે અંગેના સંકેત આપતા હોય છે. શિયાળાની ગુલાબી ઠંડીની સાથે સાથે ક્યારેક વાદળા જોવા મળતા હોય છે. આ વાદળા પરથી વર્તારો કાઢવામાં આવે છે. આપણા પૂર્વજો પણ કાઢતા અને એકદમ સો ટકા પરફેક્ટ રીતે મિત્રો ખાસ કરીને ચોમાસા દરમિયાનના વરસાદનો વર્તારો કરતા હતા. ગુજરાત રાજ્યની અંદર ચાલુ વર્ષે હવામાનમાં વારંવાર ફેરફાર થઈ રહ્યા છે, જેને કારણે ઠંડીમાં વધઘટ જોવા મળી રહી છે. જોકે ચાલુ વર્ષે કોલ્ડ વેવની ફ્રિકવન્સીમાં ઘટાડો થયો છે. નવેમ્બર મહિનાની અંદર શીતલહેર જોવા ન મળી હતી, પરંતુ ડિસેમ્બરના બીજા સપ્તાહથી લઈ અને જાન્યુઆરી મહિનાના પ્રથમ પખવાડિયા સુધી મિત્રો ખાસ કરીને સંપૂર્ણ કચ્છ, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ભારે ઠંડી જોવા મળી હતી. કેટલાક શહેરની અંદર મિત્રો ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે હજી પણ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. જો કે મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવી રહ્યા છે. જો કે એક ઋતુની અસર બીજી ઋતુ પર જોવા મળી રહી છે. તેથી નિષ્ણાંતો એવું માની રહ્યા છે કે શિયાળો ઉનાળો નિયમિત રહે તો આવનારું ચોમાસું સારું રહેવાના સંકેત છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે અંબાલાલ પટેલ આપણને શું કહી રહ્યા છે, તો શિયાળામાં થતા હવામાનમાં ફેરફાર આવનારું ચોમાસું કેવું રહેશે તે અંગેનો સંકેત આપે છે.
ખાસ કરીને કડકડતી ઠંડી અને વાદળા છે એ શિયાળાની અંદર જોવામાં આવે છે અને આ વાદળો પરથી વરસાદ કેવો રહેશે તેનો વર્તારો કાઢવામાં આવે છે. તેની તારીખ પણ કીધું છે અંબાલાલ પટેલે, માગસર સુદ બીજ એટલે કે માગસર મહિનાની શરૂઆત જ ગણી લ્યો. માગસર સુદ બીજના દિવસથી વાદળો કેટલા આવ્યા, કઈ કઈ તારીખે આવ્યા, કેટલા દિવસે આવ્યા તે જોવામાં આવે છે. એટલે કે અઠવાડિયે આવ્યા, દસ દિવસે આવ્યા, આવ્યા તો કેટલા દિવસ સુધી રહ્યા અને આ બીજ પછીના વાદળો આવે તે દિવસથી એટલે કે જે દિવસે વાદળો દેખાણા તે નોંધ કરી લેવામાં આવે છે. તે દિવસથી સાડા છ મહિના પછી વરસાદ છે એકદમ મિત્રો થતો હોય છે. એટલે કે સાડા છ મહિના એટલે કે જો માગસર મહિનાની આપણે વાત કરીએ તો માગસર, પૌષ, માહ, ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ મહિનાની અંદર તેનો વરસાદ પડતો હોય છે. માગસર સુદ બીજ ચંદ્ર જ્યારે પૂર્વ સાધા નક્ષત્રમાં આવે છે ત્યારે મેઘ ગર્ભ બંધાય છે અને સાડા છ મહિને વરસે છે. ચૈત્ર મહિનો ચોખ્ખો રહેવો જોઈએ, એટલે કે ત્યાં વાદળ પણ ન હોવો જોઈએ, ધુમ્મસ પણ ન રહેવું જોઈએ. શિયાળા દરમિયાન ઠંડી પડવી જોઈએ, ઉનાળો ગરમ રહેવો જોઈએ અને ઋતુ નિયમિત રહે તો ચોમાસું એકદમ સારું ચાલતું હોય છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે જે દસ સંકેતો છે અંબાલાલ પટેલે બતાવ્યા છે તેની વાત કરીએ તો શિયાળા દરમિયાન વાદળો બંધાવા જોઈએ, એક પહેલું સંકેત છે, એટલે કે વાદળો બંધાય તે ખૂબ જ જરૂરી છે. પવન ફૂંકાવો જોઈએ, એટલે કે શિયાળા દરમિયાન પવન છે એ ફૂંકાવો જોઈએ. વીજળી થવી જોઈએ, એટલે કે ખાસ કરીને આપણે જોયું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ઉત્તર ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો, તો વીજળી પણ થાય તે સારી કહેવાય. છાંટા પડવા જોઈએ, તેમજ ધુમ્મસ આવવો જોઈએ, ઝાકળ વર્ષા પણ થવી જોઈએ. મેઘધનુષ દેખાય તો ખૂબ જ સારામાં સારું માનવામાં આવે છે. સૂર્યની આસપાસ કુંડાળા હોવા જોઈએ અથવા રાત્રે ચંદ્રની આસપાસ જળ હોવું જોઈએ, કુંડાળા હોવું જોઈએ અને હિમ પડવું જોઈએ, એટલે કે ભારે ઠંડી પડવી જોઈએ. આ દસ ચિહ્ન દેખાય તો મેઘગર્ભ એકદમ સારામાં સારો બંધાયો હોવાના સંકેત છે એ આપણને જોવા મળતા હોય છે. તો હવે મિત્રો જોવાનું એ રહ્યું કે વાદળો કેટલા આવ્યા, કઈ તારીખે આવ્યા, પવન કેવો છે. હાલ તો ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, ખાસ કરીને છાંટા પણ પડ્યા, ચંદ્રની આજુબાજુ તેજ પણ જોવા મળ્યો, ધુમ્મસ પણ જોવા મળ્યો છે. હાલ મિત્રો ઝાકળ પણ જોવા મળી રહ્યું છે, વચ્ચે હિમ પણ પડ્યું હતું. તો આ બધા સંકેતો જોતા અંબાલાલ પટેલે ખાસ કરીને કહી દીધું છે કે આવતા વર્ષે એટલે કે આવનારું ચોમાસું છે એકદમ પરફેક્ટ અને એકદમ સુપર રીતે સારામાં સારું જાય તેવા સંકેત મળી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો તમે પણ કોમેન્ટની અંદર જરૂરથી જણાવી શકો છો તમારા વિસ્તારમાં કઈ કઈ તારીખે વાદળો જોવા મળ્યા હતા, કઈ તારીખે વરસાદ જોવા મળ્યો હતો અને તેના આધારે આગામી ચોમાસું કેવો રહેશે તેનો વર્તારો તમે પણ મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.